કે સાળંગપુરના જીવા ખાચર, એના ભાયા તે એક રાઠોડ ધાધલ અને એમના પત્ની એ રાણદેબાઈ. એ રાઠોડ ધાધલ અને રાણદેબાઈ બહુ મહારાજના મહાન ભક્ત હતા, બહુ પ્રેમી ભક્ત હતા અને બહુ ભાવવાળા ભક્ત. તેવા ભાવિક ભક્તના ભાવ પૂર્ણ કરવા મહારાજ અવારનવાર રાઠોડ ધાધલને ત્યાં જતા. અને એકવાર મહારાજ રાઠોડ ધાધલને ત્યાં ગયેલા અને એ સમયે બરોબર રાણદેબાઈ એ છાશ વલોવતા હતા. પહેલાં તો ખબર છે ને, પહેલે આમ દોરી લઈ અને છાશ વલોવવાની. અત્યારે તો આમ સ્વીચ પાડે ત્યાં તરત માખણ તૈયાર. પહેલાં તો કેટલી ઘણી આમ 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 ઘમ્મર ઘમ્મર કરે તો એ તો માખણ બહાર આવતું. તો રાણદેબા એ છાશ વલોવતા હતા, દરબાર છતાં પોતે છાશ વલોવતા. મહારાજમાં વૃત્તિ રાખી અને છાશ વલોવે અને છાશ કરે પણ કોઈ વાતે માખણ છૂટું ન પડે. તે રાણદેબા તો થાકી ગયા. રાણદેબાઈ મહારાજ એ બરોબર ત્યારે ત્યાં બેઠેલા. મહારાજ કે શું રાણદેબાઈ થાકી ગયા તમે? અરે મહારાજ ખબર નહીં, આજે તો છે ને કોઈ વાતે માખણ જ છૂટું પડતું નથી. અને રાણદેબાઈ તો છાશ વલોવી વલોવીને ત્યાં આમ પરસેવો વળી ગયો પણ માખણ છૂટું ન પડે. જે મહારાજ કે બાઈ અમે તમને વલોવા લાગીએ. અરે મહારાજ તો તો બહુ સારું. અને ભગવાન જ્યાં અડે અને ન થાય એવું કોઈ દી બને ને? ભગવાન જ્યાં અડે ત્યાં બની જ જાય બધું. મહારાજ એક નેતરું રાણદેબાઈના હાથમાં અને એક નેતરું મહારાજના હાથમાં સામ સામા બેસી ગયા વલોવા. રાણદેબાઈના તો હૃદયમાં ભાવ નહોતો સમાતો. અને આવા મોટા આપણને પાસે બેસે અને પછી આપણું હૃદય હાથ જાયલું રહે, એમાંય આપણને હેત હોય પાછું, હે આપણને હેત હોય અને આપણને બોલાવે અથવા આપણી માથે હાથ મૂકે અથવા આપણને પાસે બેસીને સારો ઉપદેશ આપે તો આપણને કેટલું સુખ આપે. હે આપણને બેન જ છે, સભામાં આવે એટલે કેટલો આનંદ આવી જાય. એમ મહારાજ એમની સાથે બેસી ગયા છાશ વલોવા. તેને પછી તો રાણદેબાને તો એટલો ભગવાનમાં ભાવ થયો, એ મારા કેવા મોટા ભાગ, આજ તો મને મહારાજની પાસે બેસીને આ સાસ વલોવા મળી અને ભગવાને કેવા મારી પર દયા કરી, વળી મહારાજ મને આવું છાશનું કામ કરાવવા લાગે છે. અને મહારાજ એવા ભાવ વિભોર થઈ ગયા તે હરખમાં નરકમાં એ રાણદેબાઈને તો આંખમાં હરખના આંસુ આવી ગયા. અને મહારાજે પાછા સાસ વલોવતા વલોવતા એ ત્રણ છોગાળી પાઘનું છોગું ફરકે, મહારાજનો ખેસ ફરકે, આમ આમ હાથ કરે એટલે અને મહારાજને છાશ વલોવી વલોવીને ત્યાં મહારાજને કેવા મુખારવિંદ ઉપર પરસેવાના બૂંદ થઈ ગયા. આ દિવ્ય દર્શન ભાવ વિભોરથી રાણદેબાઈ કરે. રાણદેબાઈના તો હરખ નહોતો હમાતો, આંખમાં આંસુ આવી ગયા. મહારાજ મીડા રાણદેબાઈ રમૂજ કરવા. રાણદેવ મહારાજ કે હે રાણદેવભાઈ, જો કદાચ તમે થાકી ગયા હોય ને શરીર તમારું તો પરસેવો વળે, પણ આજ તો એવું લાગે છે કે તમારે આંખ્યું થાકી ગઈ હોય એવી, તે તમારા આંખમાંથી પાણી મીડું જ પડવા. રાણદેવભાઈ કે એ મહારાજ એવું નથી, મને તો આ તમારી સાથે સાસ વલોવા મળીને એ મહારાજ એ હરખમાં ને હરખમાં મહારાજ મને હરખના આંસુડા છે, આનંદના આંસુડા છે, મહારાજ મને બીજા કોઈ આંસુડા નથી. તો એને મહારાજ કે એવું, અરે મહારાજ આ તમારા દર્શન હોય ક્યાંથી? અને મહારાજ તમે તો કેવો મને આ સુખ આપ્યું, તમારી પાસે મહારાજ મને આ છાશ વલોવા મળી, અને મહારાજ આ કેવી તમારી લીલા, કેવું મહારાજ તમારું સુખ, આવું સુખ તો હે મહારાજ મેં કોઈ દી જોયું નથી. આવી રીતે મહારાજને રાણદેવભાઈ યાદી આપતા આપતા તો વલોણું વલોવતા વલોવતા છાશ વલોવતા વલોવતા તો માખણ ગોળાની બહાર મીડું નીકળવા. પણ ભગવાનનું સુખ જ એવું છે ને, જ્યારે રામ ભગવાનને વનવાસ જવું હતું ત્યારે સરયુને પાર કરવી હતી, તે વાણમાં બેઠા. કેવટ ભગવાનને ઓળખી ગયો. કેવટ કે જો હમણાં તો સામે જ નજીક જ કાંઠો છે, બે તરાપા મારીશ ત્યાં તો વાણ ઠેઠ કાંઠે પૂગી જશે, પછી આવા ભગવાનની સેવા આપણને થોડી મળે. એટલે કેવટ એ સરયુમાં બે ત્રણ ગોળ ચક્કર લગાવી દીધા. તે ભગવાન રામ ઊભા થઈને કે કેવટ અમારે તો સામે કાંઠે જવું છે ભાઈ, તું ક્યારનો ગોળ ગોળ ચક્કર ફેરવે છે, તો હવે સામે કાંઠે લઈ જા. ત્યારે કેવટ હાથ જોડીને બોલ્યા કે પ્રભુ તમને કોઈ ઓળખે કે ન ઓળખે, પણ હું તમને ઓળખી ગયો છું, અને તમારા જેવા ભગવાનની સેવા અમને ક્યાંથી હોય મહારાજ. તેને આ નાની એવી ખોબા જેવી નદીમાં બે ત્રણ ચક્કર મરાવ્યા ત્યાં પ્રભુ તમે થાકી ગયા. અમારી જેવા જીવ ભૂલ કરે તો 84 લાખ ફેરા અમને મરાવો પ્રભુ, અમે નહીં થાકી રહેતા હોય. ત્યારે રામ ભગવાને કેવટની ઉપર હાથ મૂક્યો કે કેવટ તું મને ઓળખી ગયો, માટે હવે આ તારો છેલ્લો ફેરો, હવે જન્મ લેવો પડશે નહીં. ભગવાનના હરેક અવતાર, જે અવતારમાં ભક્ત જેવી રીતે ભગવાનને ઓળખે એવી રીતે ભગવાન જીવાત્માનું કલ્યાણ કરે છે. તે રાણદેબાઈ મહારાજને ઓળખી ગયા હતા. તે વલોણું બંધ જ નહોતા કરતા, માખણ મીંડું બહાર નીકળવા. મહારાજ કેને કે હવે તો બાઈ માખણ મીંડું બહાર નીકળવા. મહારાજ એ મને ખ્યાલ જ છે પણ પછી તમારી સામે આમ બેસીને પાછું કેદી મને મળે પાછું સામે બેસવા મહારાજ? મને ખબર છે હવે વલોણું બંધ કરી દેવું પડે, પણ પ્રભુ આ તમારા દર્શનનું સુખ જ એવું છે કે એમ થાય કે ભલે માખણ નીકળે પણ આ દર્શન ક્યાંથી? રાણદેવબાઈ તો એવા ભાવથી પછી તો વલોણું બંધ કર્યું અને મહારાજ આવો ભાવ રાણદેવબાઈનો જોઈને મહારાજ રાજી થઈ ગયા. બાઈ, તમારી ભક્તિને ધન્યવાદ છે, તમે તો ખૂબ ભાવવાળી ભક્તિ કરો છો, અમે તમારી ઉપર બહુ જ રાજી છીએ, જે માગો એ હું તમને આપું. ત્યારે રાણદેવબાઈ કે હે મહારાજ, તમે રાજી થયા હોય ને તો આવા તમારા દિવ્ય દર્શન મારા અંતરમાં અખંડ રહે એવી હે મહારાજ મારી પર તમે કૃપા કરજો. પછી તો રાણદેવબા મહારાજને સરસ એક વાટકો લઈ, માખણ લઈ, સાકર ભેળવી અને મહારાજને જમાડવા લાગ્યા. જેમ મહારાજ ભક્તિ માતાની આગળ લાડકોડથી જમતા ને એમ રાણદેબાનો પ્રેમ જોઈ અને મહારાજ એમની પાસે બેઠા બેઠા માખણ જમે છે. રાણદેબા ગોળા કરી દેતા જાય નાના નાના, મહારાજ જમતા જાય. જમતા જમતા મહારાજે રાણદેબાઈને પ્રસાદ આપ્યો. રાણદેબાઈએ પ્રસાદ લીધો, રાઠોડ ધાધલને થોડોક પ્રસાદ આપ્યો. આવી રીતે મહારાજે પોતાના ભક્તોને મહારાજે પોતે સુખ આપેલું. એ ક્યારેય ભક્તને આપેલું સુખ ક્યારેય ભક્ત ભૂલતા નથી. ભગવાનનું સુખ ક્યારેય કોઈને ભૂલાતું નથી. આપણને આવા મહારાજને આવા મહારાજે મોટા સત્પુરુષનો જોગ કરાવ્યો. હવે કોઈ ગમે તેમ કરે તો ભગવાનની ભક્તિ આપણાથી છૂટે નહીં. એમ જેને જેને મહારાજે એવું સુખ આપ્યું એને ક્યારેય ભગવાન ભૂલાતા નથી. આવી રીતે મહારાજે ખૂબ એ વખતે મહારાજ જ્યારે આ પૃથ્વી પર હતા બહુ ભક્તોને સુખ આપ્યું.